નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે ખેડૂત મિત્રોને જે 2000નો હપ્તો આવે છે એ મિત્રો રિલીઝ થઈ ગયો છે. એ ટૂંક સમયની અંદર મિત્રો ખેડૂતોના ખાતાની અંદર જમા થવાનો છે. તો મિત્રો, તે હપ્તો ક્યારે જમા થવાનો છે એની સંપૂર્ણ માહિતી મિત્રો સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોની અંદર તમને જણાવવાની છે. તો વિડીયોમાં નવા હો તો વિડીયોને સબસ્ક્રાઇબ કરી લો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી તે પણ સાચી માહિતી મેળવી શકે. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ શરૂ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ટૂંક સમયની અંદર કિસાન સન્માન નિધિનો 20મો હપ્તો રિલીઝ થવાનો છે. પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો મેળવવા માટે આઈડી રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. જેમાં મિત્રો તમે જોઈ શકો કે અમદાવાદમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના આગામી 20મા હપ્તાનો લાભ મેળવવા માટે ભારત સરકાર દ્વારા ખેડૂત આઈડી નોંધણી ફરજિયાત કરાઈ છે. 20મો હપ્તો રિલીઝ થાય ત્યારે નોંધણી કરાવવાની બાકી રહેશે એવા ખેડૂતોએ પીએમ કિસાન યોજનાનો લાભથી વંચિત રહેશે. જે ખેડૂત મિત્રોએ હજી સુધી ખેડૂત આઈડી નોંધણી નથી કરાઈ તેમને મિત્રો આઈડી નોંધણી કરી દેવાની છે. જો આઈડી નોંધણી નહીં કરેલી હોય તો મિત્રો 20મો હપ્તો તેમના ખાતામાં આવશે નહીં. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી 20મો હપ્તો ટૂંક સમયમાં રિલીઝ થવાના હોય ત્વરે નોંધણી કરાવી આવશ્યકતા છે. તો મિત્રો, આ 20મો હપ્તો ટૂંક સમયની અંદર મિત્રો રિલીઝ થવાનો છે, તો તમામ ખેડૂત મિત્રોએ નોંધણી કરી દેવી, જ્યાંથી તમારા ખાતાની અંદર મિત્રો હપ્તો જમા થઈ શકે. એટલા માટે બાકી રહી ગયેલા ખેડૂતો જલ્દી ફાર્મર રજીસ્ટ્રેશન કરાવી લેવું. નોંધણી કરાવી શકે તે માટે અત્યારે ગ્રામ્ય કક્ષાએ ઝુંબકીય સ્વરૂપે નોંધણી કરવામાં આવી રહી છે. રાજ્યના જે ખેડૂતોએ હજુ સુધી ફાર્મર રજીસ્ટ્રેશન નોંધણી કરાવવાની બાકી હોય તેવા ખેડૂતોને ત્વરે ખેડૂત આઈડીની નોંધણી કરવાનું ખેતી નિયમિતની કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. ખેડૂત લાભાર્થીઓને નોંધણી કરાવવા માટે ગામના તલાટી કમ મંત્રી અથવા ગ્રામ્ય સેવક સંપર્ક કરવાનો રહેશે. તો મિત્રો, હજુ સુધી જે ખેડૂત મિત્રોએ ફાર્મર રજીસ્ટ્રેશન નથી કરાયું તેમને મિત્રો તલાટી અથવા ગ્રામ્ય સેવકો છે તેમના પાસે જઈ અને તમે નોંધણી કરાવી શકો છો, અથવા મિત્રો સીએસસી સેન્ટરમાં જઈ પણ તમે નોંધણી કરાવી શકો છો. ત્યાર પછી મિત્રો, આ ઉપરાંત ખેડૂતો જાતે ઘરેથી મોબાઈલ ફોન એપ્લિકેશનથી માધ્યમથી પણ નોંધણી કરી શકે છે. તો મિત્રો, તમે ઘરે બેઠા તમારો જો સ્માર્ટ હોય તમારા જોડે એક ફોન, તો મિત્રો તમે ઘરે બેઠા તે નોંધણી કરી શકો છો. અને મિત્રો, જો તમને નોંધણી કરતા ના ફાવે તો અમારો યુટ્યુબની અંદર એક વિડીયો આપેલો છે, તે મિત્રો જઈ અને જોઈએ અને તમે નોંધણી કરી શકો છો. ઉમેદ કરું છું મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો તો આ વિડીયોને જ્યાદા જ્યાદા શેર કરો, જ્યાંથી આવા ખેડૂતોને પહોંચી શકે કે 2000નો હપ્તો જેમને આવતો હોય ખાતાની અંદર અને જેને ફાર્મર રજીસ્ટ્રેશન હોય બાકી હોય તે મિત્રો કરાવી લેવું, જ્યાંથી 20મો હપ્તો જ્યારે રિલીઝ થવાનો છે ટૂંક સમયની અંદર ત્યારે તે હપ્તો તમારા ખાતાની અંદર જમા થઈ શકે. તો વિડીયોને કરીએ એન્ડ.